નવસારીના પૂર્વમાં સેંકડો ગ્રાહકો એલપીજી ગેસ સિલિન્ડરથી વંચિત છે. તહેવાર ટાણે જ સિલિન્ડર ન મળતા સ્થાનિકોએ હોબાળો કર્યો. 2 મહિનાથી ગેસ સિલિન્ડરો નથી મળતા. રાંધણ ગેસના બાટલા નોંધાવા છતાં એજન્સી ડિલિવરી નથી કરતી તે પ્રકારનો પણ ગ્રામજનોએ આરોપ લગાવ્યો છે. ત્યારે નવસારીમાં પુરવઠા વિભાગની લાપરવાહીને કારણે ગ્રાહકોને હાલાકી છે. ગ્રાહકો તહેવાર ટાણે જ હાલાકી ભોગવી રહ્યા છે. ત્યારે નવસારીના પૂર્વમાં સેંકડો ગ્રાહકો કે જે એલપીજી ગેસ સિલિન્ડરથી વંચિત છે. 2 મહિનાથી ગેસ સિલિન્ડરો ન મળતા હોવાનો સ્થાનિકોએ આરોપ લગાવ્યો, જેને સ્થાનિકોએ હોબાળો પણ મચાવ્યો.
કાલે તે હું કીધું થાય એ કરી લેજે એમ બોલી, એમ નો બોલાય.
તમે એમ જ કીધું ને, હા તો કહેવાની જ ને તમે એમ કહેતા. પણ કાકા, તમે કાલે આવીને શું કર્યું? એમ એમ કરીને હું કીધું તો પછી આ તમારી રિસ્પેક્ટ છે, તમારી રિસ્પેક્ટ છે.
આ તો કરવું જ પડે ને. કેટલાક ધક્કા ખાવા, ફોન ઉપાડે નહીં, કેટલાક ધક્કા ખાવાના.
પણ મેં તમને કાલે કીધું કે તમે ઉપર કમ્પ્લેન કરી શકો.
એમ તારો સ્વભાવ જ એવો છે.
અરે, તમે કમ્પ્લેન ઉપર કરી શકો, ડાયરેક્ટથી બોટલ નથી આવતા.
હું કોને ઉલ્લુ બનાવે?
એમ નહીં, તમારાથી સર્વિસ ટાઈમે ન થાય એમ હોય તો એમને વાત કરાવો તમારા સાહેબને. તમારા સાહેબ ફોન નહીં ઉપાડતા, નથી ઉપાડતા ફોન, બરાબર? જો એમથી એમની સર્વિસ પૂરી ન થાય તો અમને કહો, અમે બાટલા જમા કરાવી જાય, બીજી કંપનીમાં ગોઠવાઈ જાય. પછી અહીંયા આવીને ઓફિસની તોડફોડ કરીને એની પાસે તમે પૈસા લ્યો, એ તમારો ખોટો પ્રશ્ન છે.
નોંધેલો છે.
બરાબર.
હાજો નથી આવતો. 50 ફોન કરો ત્યારે બી તમે ઉપાડતા નથી.
વધુ માહિતી સાથે સંવાદદાતા સિદ્ધેશ ફોનલાઈનથી જોડાયા છે. સિદ્ધેશ, 2 મહિનાથી આ જ પ્રકારે લોકોને હાલાકી છે તેવો આરોપ છે, શું વધારે વિગત?
જી, નવસારીમાં પુરવઠા વિભાગની મોટી લાપરવાહી કહી શકાય, કારણ કે જે રાંધણ ગેસના એલપીજી સિલિન્ડર્સ છે છેલ્લા 2 મહિનાથી એ લોકોને નથી મળી રહ્યા. તહેવારનો સમય છે, એવા સમયમાં વારંવાર રજૂઆત કરવા છતાં એ લોકો પાસે પૂરતા પ્રમાણમાં જથ્થો ન હોવાનું રટણ કરી રહ્યા છે. કોઈક વાર ગાડી બગડેલી હોવાનું રટણ કરી રહ્યા છે, પરંતુ લોકો સુધી એલપીજી સિલિન્ડર ન મળતા લોકો રોષે ભરાયા છે અને આજે ફાલ્કન એજન્સી ઉપર જઈને સ્થાનિકોએ હોબાળો કર્યો હતો. મહત્વની વાત એ છે કે જ્યારે તહેવારનો સમય છે એવા સમયે એ લોકોને રાંધણ ગેસ ન મળતા આસપાસના લોકો પાસેથી ઓછીનામાં જે બાટલા એક્સ્ટ્રા પડ્યા હોય છે એ લાવવા માટે મજબૂર બન્યા છે, ક્યાં તો બહારથી જમવાનું લાવવા માટે મજબૂર બન્યા છે. એવા સમયે રાંધણ ગેસનો પુરવઠો જે છે એ રાબેતા મુજબ મળે એવી સ્થાનિકોની માંગ છે. સમગ્ર મામલાને લઈને જિલ્લા પુરવઠા અધિકારીને સુધી રજૂઆત કરવામાં આવી છે, પરંતુ આ દિશામાં કોઈ પણ કામગીરી કરવામાં આવી નથી. જો આગામી સમયમાં જે પુરવઠો જે છે એ રાબેતા મુજબ ન થાય તો સ્થાનિકોએ આ ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે. જી.
જી સિદ્ધેશ, માહિતી બદલ આભાર.